આપણા શરીરના હિસાબે કહું છું, આ મોબાઈલ એટલે આપણું શરીર. તો શરીરના જે બાહ્ય ભાગો છે, આનો કેમેરો છે, આમાં સ્પીકર છે, આમાં આપણે બોલે છે એ માઇક છે, આ બધાને રિપેર કરવાનું કોણ કરે કામ? વિટામિન આપણા શરીરમાં હે ને, આપણે બોલીએ, સાંભળીએ, જોઈએ. અને આની અંદર એક સોફ્ટવેર છે. ઘણી વખત આપણો મોબાઈલ હેંગ થઈ જાય, થાય કે નહીં હેંગ? હેંગ થાય પછી કાંઈ મશીન આપણે સાધન કામ આવે, કેમેરો નો આવે, બટન નો દબાય, આમ આમ કર્યા કરીએ કે કંઈ આવતું જ નથી, હેંગ થઈ ગયો. એવી રીતના માણસને હેંગ કરવાનું કામ છે ને એ આ વિટામિન, આ મિનરલ્સ કરે. હેંગ થઈ જાય એટલે શું થાય ખબર છે? શું થાય માણસ હેંગ થાય એટલે?
કોમામાં.
રાડું રાડું થઈ જાય, મજા ના આવે. અને હમણાં અમારે થોડુંક ખાવા પીવાનું ઓછું થઈ ગયું હતું, એટલે થાળી હતી પણ વધારે જમી લીધું તો થોડુંક ઘટ્યું, તો ઘણા બધા હેંગ થઈ ગયા હતા. હે બેન, અમારે રહેવું નથી, આવું કેમ કરે છે ને અહીંયા અમારે થાળી જમે છે, એમાં ભાત પૂરા થઈ ગયા, દાળ પૂરી થઈ ગઈ, અમને બહાર લઈ જાઓ. આને કહેવાય હેંગ.
અમારે હવાર
બરાબર ને? આ બધા
અમારે હવારે હેંગ થઈ ગયું. અમારે હેંગ થઈ ગયું. હવારે હેંગ થઈ ગયું.
આને હેંગ કહેવાય. આપણા મગજની અંદર આપણા આપણી ઘરે આ બહેનો માટે ભાઈએ કીધું હોય કે હમણાં હું આઠ વાગે આવું છું, સાડા આઠે આપણે નીકળી જશું, નવ વાગે રિસેપ્શન છે, આપણે પહોંચી જશું. અને નવ વાગે સુધી ભાઈનું ઠેકાણું ન હોય તો બેનો હેંગ થાય, થાય કે નહીં? કેમ આટલું બધું મોડું આમ થઈ ગયું ને બધે આવે તો છેલ્લે આપણે જાય ને કેવું લાગે ને શરમ આવે ને આમ થોડી હાલે ને. અને પછી ત્યાં ભાઈ કેવી રીતે એમ થાય, ભાઈ આવી ગયા વહેલા, ગાડીમાં તૈયાર છે, બેન લાલી લિપસ્ટિકમાં નવરા ન થયા, એક વખત હોર્ન મારે, બે વખત પછી ચાલુ રાખે, હું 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 તો ભાઈ એમ થઈ ગયા. એટલે જલ્દી આવીને તારું આવું ના હોય, ટાઈમસર આવડતી જ નથી. આવું તમને ઉદાહરણ આપો આપણા ઘરના. પછી માથું દુખવું, હાઇપર ટેન્શન, હે ને, સોફ્ટવેર કહેવાય આને. આપણી અંદર જે પણ મગજની શક્તિ છે, જે સોફ્ટવેર છે, આપણા ફિલિંગ્સ, લાગણી, આપણા ભાવ, આ બધાની ઉપર અસર કરવાવાળા મિનરલ્સ છે. સાવ સામાન્ય લાગે. મેં તમને એ જ કીધું કે આપણી ગોળી તમે ખાઓ અને સારું છે, કારણ કે મિનરલ જે ઘટે છે એ ડૉક્ટરની જ ભેણા છે, એ આપણે આપી દે એટલે આપણે સારા થઈ જાય. ઘણા ગાંડા થઈ જતા હોય, આ મિનરલ્સની એકદમ ડેફિશિયન્સી આવે, કાં તો એની બોડીમાં એ સોફ્ટવેર કે હાર્ડવેર એને ઓબ્ઝર્વ કરવાનું છોડી દે, તો એ ટાઈમે એને ઓપરેશન કરવું પડે, એને હરખું કરવું પડે, વધારે આગળ લઈ જવું પડે, વધારે હેવી ડોઝ દેવો પડે. કહેવાનો મતલબ એ છે કે આપણા અનાજ, શાકભાજી, ફળની અંદર જે ટેસ્ટ છે, એની અંદર જે કલર છે, એની અંદર જે ખુશ્બુ છે, સુગંધ છે, આ બધાના કારણ છે આ મિનરલ્સ.
અને મિનરલ્સ આપણા જમીનમાં, આ ધરતી માતામાં લાખો વર્ષોથી છે, બહારથી લઈ આવવાની જરૂર નથી. પણ એ પથ્થર સ્વરૂપે છે, એને તોડવા વાળું કોક જોઈએ, એને રસોઈ કરવા વાળું કોક જોઈએ. કાલે મેં ઉદાહરણ આપ્યું હતું કે ઘઉં આપણે ત્યાં છે પણ રોટલી ન હોય તો ખાલી ઘઉં જ પડ્યા હોય તો ખાઈ શકીએ, પણ રોટલી શેકેલી હોય તો ખાઈ શકે. એવી રીતના આ પથ્થર પડ્યા છે એ આપણા ઝાડ લઈ શકતા નથી, એને રાંધવાવાળું કોક જોઈએ. આ રાંધવાવાળું કોણ છે? આ બધા સૂક્ષ્મ જીવો છે જે આપણા દેશી ગાયના ગોબરમાં સૌથી વધારે છે બધા પ્રાણી કરતા. અને એક ગ્રામમાં ત્રણસો કરોડ આવા સૂક્ષ્મ બેક્ટેરિયા છે જે ખનિજ તત્વોને તોડવાનું કામ કરે છે. એને ખાય, એમાંથી રસ બનાવે અને ઝાડના મૂળિયા ક્યાં હોય એને ધીમે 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 આપ્યા કરે. એટલે તમે જોજો, આજે વાડીએ પર જાય છે આપણે, નેવું એકરની વાડીમાં એક છોડવો પણ તમને નબળો દેખાય છે? અત્યારે જોયું નથી તો ક્યાં ખબર? એ તમારે જોવાનું છે.
પાટણ વાળાને પૂછો.
અચ્છા, જે છોડવાને જે છોડવાને રહેવાનું નહીં હોય એ ઓટોમેટિક ત્યાં ખતમ થઈ જશે. હલો, જે છોડવાને રહેવાનું નહીં હોય એ ઓટોમેટિક ખતમ થઈ જશે. તો વિટામિન્સ, મિનરલ્સ ધીમે ધીમે છોડવા લે છે, એના ફ્રૂટમાં, ફળમાં આવે છે, એ આપણે આરોગ્ય છીએ, એ જ વિટામિન અને મિનરલ્સ આપણા શરીરમાં આવે છે.
કેતનભાઈ
આપણા શાસ્ત્રોમાં કીધું છે ને, જેવું આ બ્રહ્માંડ છે એવું આ પિંડ છે. એવું શા માટે કીધું? આ માટીની કાયા છે એવું શા માટે કીધું? કારણ કે માટીમાંથી તો બધું આવ્યું છે અને પાછું માટીમાં થઈ જશે.
જવાનું.
આપણે બીજો આપણા હિન્દુની અંદર એક પરંપરા છે કે આપણે અગ્નિદાહ દઈએ તો કેટલી રાખ વધે વાહન? દોઢ ટકો. આવડી મોટી કાયા છે, પેલા પાણી ભરી જાય, પછી હાડકા ભરી જાય, પછી જે વધે નીચે રાખ વધે, હે ને, કેટલી વધે? તો જેટલું આપણે માટીમાંથી લીધું એ માટીમાં વહી ગયું, સૂર્યપ્રકાશમાં લીધું એટલું તાપમાં બળી ગયું, પાણી ઉડી ગયું, રાખ વહી ખાલી. એવી રીતના આપણે સમજવાની છે પ્રાકૃતિક ખેતી, કે આપણા ખેતીવાડીના જે પણ ઝાડ પાન વાવીએ છીએ એને જમીનમાંથી કેટલું જોઈએ છે? દોઢ ટકો. અને કેવી રીતના મળે? દેશી ગાયના ગોબરમાંથી જીવામૃત બનાવી જો આપણે ખેતરમાં પાણી રૂપે આપીએ, કપિતની ખેતી હોય, વરસાદ આધારિત ખેતી હોય તો ઘન જીવામૃત જ્યારે વરસાદ પડે ત્યારે છાંટી દઈએ, એ બેક્ટેરિયા જમીનમાં રહેલા ખનિજ તત્વોને તોડી આપણા છોડને આપવાનું ચાલુ કરશે અને આપણી ખેતી સરસ રીતે થશે. આમાં એક રૂપિયાનો ખર્ચો છે, જીરો ખર્ચો, અને પ્રાકૃતિક ખેતી થઈ શકે. આટલું સમજાય ગયું બધાને? શું સમય
કોણ આવી ગયું?
એક લઈ લે પછી આવશો.